નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 8/12/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3500થી 3960 રૂપિયા, કલોજી 4000થી 4500 રૂપિયા, રાયડો 1125થી 1320 રૂપિયા, એરંડા 1050થી 1330 રૂપિયા, ચણા 970થી 1070 રૂપિયા, રજકા બીજ 10,200થી 10,200 રૂપિયા, મેથી 911થી 1351 રૂપિયા, અડદ 800થી 1450 રૂપિયા, મગ 1200થી 1800 રૂપિયા, ધાણા 1430થી 1850 રૂપિયા, સોયાબીન 830થી 875 રૂપિયા, જુવાર 770થી 950 રૂપિયા, લસણ 660થી 980 રૂપિયા, વરિયાળી 911થી 1351 રૂપિયા, મરચાં સૂકા 1300થી 3300 રૂપિયા, તલ કાળા 3650થી 5200 રૂપિયા, તલ સફેદ 1800થી 2250 રૂપિયા, ઘઉં ટુકડા 509થી 621 રૂપિયા, ઘઉં લોકવન 500થી 535 રૂપિયા, મગફળી ઝીણી 1010થી 1365 રૂપિયા, મગફળી 1025થી 1390 રૂપિયા, કપાસ 1325થી 1548 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.